અલ્યા, તું પાછો આવ્યો? જતો રે કહું છું. અલ્યા, ગોદડું ના ફેજ, ગોદડું ના ફેજ.
પાણી પીવો છે.
અલ્યા, ઓને હવે પાણી પીવું છે. વળી તો હેડ લે.
પાણી પીવા.
અલ્યા,
અલા totaram, આવો આવો. અને આ કોણ છે તેની?
એસે તાવ બા. ઓલે એવું ના કહેવાય.
પી પી કી શું તાજી રહ્યો?
અલા દોરી, અલા મો દોરા લઈ તો કલા.
અલ્યા, રંબા
આ આ આ અલા, આ છોકરો કેટલો બેહો છે ને.
ઈના જેવો.
અલે ઓલે પગા અરે છો.
અલા, આ કોકનું ઘોડિયો લઈને આવતો તો તને એટલો મસ્તી ખોર છે તે માર તો ફાડ્યો અને આ બધું તોડી નાખે છે.
યાર છે, આ તો આપણો હારો છે.
આ જો આરો નહીં.
અલા, અરે સોરી નાખે.
જો મારી આઉટ કરી તો બહાર છે બહુ.
ના, આઈ આગલા કોણ?
હા, બે છે ના. આ રઘુ શું કહે છે કે બાપા હારો છે.
અલ્યા, પણ બાપડો જો મસ્ત સીધો બેઠો તો. અરે, ઓને માથામાં હાથ ફેવરે ને એટલે ઈન મસ્તી હુજી.
હા.
ઉવે.
આ rango વાળી પાકે મસ્ત મસ્ત કુરકુલા જ્યું તો આમાં માથે આવતું તું.
ઉવે. ઉવે.
હા, અરે તો ના લ્યા.
ઉવે લે, સીધો બેસ.
હા.
નક હું તો એટલે ઉઠાડે પાહો.
હા.
અલે, શેનો ઉઠાડી માર ભણ્યો છે?
એ કિતાબે નાઈ દેવો, મારું સાપે છે, હું તો ગમે તે કરું.
તારું સાપરું હતું, શું થઈ ગયું વળી?
લે તો હેડ્યો. એ આ શું કરે છે લે?
શું કરવાનું?
મિલે મિલે, આ શું કરશે? અલા, dol તો ફોડી નાખી. એમ હવે તું ને આ તૂટલા, આ તો છોકરો શું કરે છે તોય?
અલ્યા, બાપડો જેણો છે, મસ્તી તો કરે.
અલ્યા, કે મસ્ત કરે ઓય કે હમણાં બધું ફોડી નાખે તો.
અલ્યા, એટલું દાબી દાબીને તો નહોતો વગાડતો.
એ શું મંડ્યો ના ઓ મને કેવો મંડ્યો તો?
મંડો તો વાળી.
એને કઈ મંડ્યો તો ઓમ ઓમ
હા.
હા.
અમે ઓમ તન કીધું હોય તો.
હા, હું તો તને દીધું છે, ઈને ડોને દીધું છે.
અરે, તું તો રોજ બોલે લે. ઉઠ ઉઠ, કે બે તો.
એટલે તું જે છે ને તું તાર ઘેર લઈને જા તારા.
હા, ઓ ઓ ઓ ઓ, અલ્યા પણ બાપડું હોય તો રમે છે.
અરે તો હંમેશા આવો છો તો તજામ કરે છે, જોજે આ dol પૂરી નાખીએ.
અલ્યા ના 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 ફોડે એટલો તો ઓનો વજન નહીં.
અલ્યા કે વજન નહીં એક મેરે હમણાં. અલ્યા તું તો આખો દાડો વળી વળી તો મિલાવ કે તમે શું વાત ઉતારો છો? આ આ આ અલ્યા અલ્યા બંધ, અલ્યા તો દેશી પણ અલ્યા તો જોજી લે. અલ્યા તું તો તું dol ફોડી નાખી દો. અલ્યા આ શું કરે છે યાર? આ તું તો લઈ જા કે ઘેર.
હા હા, ના સારી આઈ જા આટલે.
ઓય
આ તો બધું કેટલું ધમાલ કરે છે ઉભે
હા,
ઓ મસ્ત ના કરી.
ઉભે. હવે કશું અડતો ના બહો. હા
અલ્યા તું dol પેલી મિલ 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 ને ફેર વગાડશે.
ઉભે લે, આ ફોડી નાખે.
હા બા. totaram આમાં ભણ્યો તો અમન અબર એના કરે છે.
ઉભે લે ઉવે, શું કરવાનું હવે ઓને?
હા,
અલ્યા કેટલો બે છે તમારો તો છોકરો. આ તમારો ભાઈઓ કેટલો બે છે તું
હા, સીધી લે આમ તો.
એ ધબકા લે.
તું રે હવે તું ઘેર લઈને જા, મોનથી અમે કંટાળ્યા છે.
ના લે, ઘડી વર્ષો રમતો.
આ રમતું નહીં પણ બધું રીતે મુનાઈ જશે.
અલે હવે નહીં નાખે બસ.
અલ્યા તું એ ગોડો છે, ઓ ના ના હોય.
અલા પણ ઓને પાણી પીવું તો એટલે હું ઓન લઈને આવ્યો હું.
અમે ચંપલ તે બાટલે મેલી દીધો હતા.
અલા ઈમ ચક જાવ તો ને એટલે.
હા, અને કાલે એટલે રહે.
કાલ તો ખબર નહીં.
કાલ રહેન તો આટલે લઈને આવતો બહુ બેહર છે.
હારું.
હા, તો તાર એકલા લાબો આવજે પણ આવો ના લાતો, આ બહુ બેહર છે.
એ હારું.
હા,
કાલ તો પી પી પેલી ઘેર જ રહે.
એ હારું હારું.
હા,
ભજવા કરે છે. આ કટું તોડી નાખ્યો, વધુ પડશે તો તગાર વધુ પડશે પણ dol ધીમું પડશે.
અલે અમાજી ભણ્યો તો આપણે અમારો અરે ને એનો છે.
ઉભો રે તો બપોર જઈને ઓની ઓની એ જાતો ભજપલા ભણિયા લઈ
એ હારું. હા ને હારું, ખેર હું ફરવા.
તો મારી એ શું કામ ભજવા કરતા? તું તારા આમ ઘેર જાજો બા.
એ હારું, બપોર પછી જાયો.
એ હારું હારું.
પોતાના કોણ ઈ જ એ જો.
ના ના, ઓન એ જાજો ફટોફટ.
હા ના
શું ના ના, કે મજા આવશે પેલા જોઈ જોઈ કે હારું છે, હારું છે. આ તું સીધે
હોક અત્યારથી આમ તો
પાછું કે મજા આવશે. એક મિલો તમે.
અન એલો લડશો નહીં.
અલ્યા એ હારું હારું અંકલ લઈને આવજે પાછો, ના લઈ જાવ તો હજુ ન ખમું નહીં આવે.
હારું એ હારું. હા, એ હારું, નહીં લઈને આવું.
એ હારું હારું.
હા
અલ્યા મને શું છે?
હા, એ હો એ હોય
Oh shit! જો
ઓય શું કે ગયો? હા, ખબર જો ઓના વાટે ધ્રુ
પડ્યા પડ્યા. અલ્યા લો તો ગયો.
અલ્યા ખુશી કે પેલો થઈ ગયો. હોય તો નહીં.
લ્યા ફટફટ ગોતવું પડશે હવે.
યા.
અલ્યા કઈ જો.
હા, એ શીખર આ તો ભલે આ તો
ઓ તાર આ બાજુ તો નહીં થઈ ગયો.
શું કરતો હશે માર ભણ્યો?
એ ગમે તે કરતો છે, બધું માર ફેંકતો છે ચોક.
હા,
એ તો કશું નહીં થાય.
ઓ ઓ ઓ ઓ લે, ક ક ક કદાચ ખોવાઈ ગયો હોય તો.
અલ્યા હલો હલો ગોતો હલો ફટોફટ, ન કદી નહીં જાવે.
ઓલા
અલ્યા
ભણ્યા, અરે શું કે ગયો એ?
ન્યા અમુ તો નહીં થઈ ગયો.
બોલ્યા. અલ્યા, ગીરો તાર જેવો ગોડો નહીં કે મોય પી જાય. હા
અલ્યા કદાચ ભૂલો તો જતોય રે.
એ ના જતો રે. અલ્યા ભણ્યો
Oh no!
કે તો ગયો.
અલ્યા ભણ્યા. બાથરૂમમાં તો જોયું નહીં. બાથરૂમમાં જોવા. Oh no! અલ્યા આર્યો! એ આ શું કરે લે? ચાકુ લે! અલ્યા ચાકુ કરે છે તો! કો કરે છે? અલ્યા હું ક્ષેત્રમાં જાતો ચિયો ભરી જાતો નીરો કાપી નાખો મને. આ છોકરા લઈ જાઓ આ તો કોઈ ભજવાનો છે.
અલ્યા
અરે લાય! તે માર તો ખોલી નાખ્યું છે ને શું મરી જાય કે છે? અલ્યા ઉપર દે ક્યાં ડોળા કાઢે? આ આ કો કરે?
અલ્યા
આ શું કરતી આવું?
હાફી આશિયા ઉના તો ખાયા.
આ શું મરી જાય છે? આ એ બાકી દે, એવું બધું ના દેવાય.
અલા મોટો ના ઉપાડ કે.
આ ચક્કુ વાજુ હોય તો કદાચ.
હા, ઓલે
આ દૂધરા છૂટો ગોળો છે.
બાજુ જ નહીં કે ના ના બાજુ નહીં.
આ દૂધરા સોનું ઘેર લઈ જા ને, કોઈ વાગશે તો માર માટે આવશે તો.
ના ના, લે બાપડાનું એ રંબુ છે.
તો આવો આ ચક્કુ વાજુ હોય તો તાર.
હા,
તું એ કોણ છે ને, આ બોરિયાને કોનું કરશે હવે? છોડ મને ઊભા કર હવે.
મને ઊભા કર, હું શું ગોડો હું?
આમાં એટલું ઠંડુ પાણી જાતું તો અને તું એ કાપી નાખ્યો આ ભણિયા. અરે આ પહોંચ્યો તો આ ઊંઘમાં. અલા, શું કરે છે? અલા, અરે ઝપકી ના. અરે, શું કરે છે આવું? અરે અલા,
અલા અલા, ના દેવાય હવે, ના દેવાય.
એ દૂધરા, માં કશું અભરું નહીં. ઓય, એટલે ઘેર જાજે ને ગમને.
હવે અલા, પણ શું કરું હું?
ઘેર જા. આ ઘેર જા, માં કશું વાત અભર્યું નહીં. ન કુંવર તો નહીં માર્યો, પણ તન જબર માર્યો.
હવે આટલું હારી એ હારું એટલે.
હા, આ જોજો ચોક હાલત કરી છે ડુગલાની. ઉપાય ઉપાય,
અલા, એ તો બાપડો જાણો છો, હું કરું?
તો મને ઉપાય
હા, ફોન લે હવે, લે લે, રૂસી જા.
ઉપાય.
અલા, તું પકડાય તો તમે બે શું તાકી રહ્યા હો?
લ્યો.
અલ્યા, લઈ જા કે કોઈ કોઈ એક તું રીચાડો છે.
હા, પકડજે બાબા.
અલ્યા, આ જોટલા, આ ચપ્પલ લઈ જા.
ઓય
હા,
અલ્યા, ચપ્પલ તો હું બપોરે ખોજે લઈ જાયો.
એ હારું હારું, લઈ જા.
હા, કોઈ ના જાતો બાહો.
ચાલ મોડું. અલ્યા, ચપ્પલ લઈ જા.
ચપ્પલ તો હું ખોજે લઈ જાયો. અલ્યા.
અલ્યા, શું જાય છે દુખી? અમે આ જોજે, માર ડુગલાની હાલત શું કરી છે? એટલું અમુક પાણી ઠંડુ થતું તો બોલો. હવે હું ક્ષેત્રમાં શું લઈ જાયો?
હા.
ના, ચક્કુ હાલ પેલા વાગી ગયું હોય તો, ચક્કુ વાગી ગયું હોય તો.
હા, ઓઇલ હમણાં થઈ ગયો હોય તો.
ઉવે ઉવે, હું મિલતા હું. આટલે તો ઢીલો પડશે આ તો. એવડો રંગાજી પેલા કટ્ટે પર પેલાથી હું કંટાળી ગયો. હા, એ તું તે પાછો આવ્યો લે, એ પાછો આવ્યો.
એ આજો. અલે, ચંપન ફોન કરજે, ઓન કે ક્યારે લેવા આવે છે?
ચપ્પલ મોકલી છે.
ઓય અર્જુના, ઉતર લે તું, ઉતર.
અમારો તારે બેન બેહો. હેલો, કોણ બોલ્યું? ચંપા? અરે હું chaman, chaman. હુવે, અને ભણિયા લેવા હતા ને આવી 2 મહિના વગર રાખવાનું છે.